જો મિત્રો, આપણે આવી ગયા છે અને રાજ ફાર્મ છે મોટા વરાછા. અને જો આ રાઠોડ પરિવારનું સ્નેહ મિલન બોર્ડ મારેલું છે.
તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. 11મો સ્નેહ મિલન સમારોહ વિધિવત રીતે ખુલ્લો મુકાઈ રહ્યો છે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ બોર્ડના ત્રણેય વિદ્યાર્થીઓને વધાવી લઈએ.
તેજસ્વી ચાલલા છે.
શું અમને આયુષ્ય લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ રાઠોડ એકતા રૂપેણ સંસ્થિતા. નમઃ તસ્ય નમઃ તસ્ય કુળદેવી ચંડી ચામુંડ માંધાતા દેવ નમો નમઃ.
ફેમિલીને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલમાં. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જશો. તો જો આજે તો ભરત વહી ગયા કામે અને આપણે એને ભાખરી નથી બનાવી દીધી અને આપણે જો કામ કરી નાખ્યું છે, કપડાં બપડા ધોઈ નાખ્યા છે અને સાગરની જો નાસ્તો કરવા બેઠી ગયા છે. અને આજે આપણે જવાનું છે દવાખાને સુમિતને લઈને, કેમ સુમિતને મજા નથી એટલે આપણે દવાખાને લઈને જવાનું છે. અને જો પણ નાસ્તો કરવા બેસી ગયા અને આજે અમારે એક ફાર્મમાં જવાનું છે, અમારે સહમિલન છે એટલે અમારે જવાનું છે બધાને. એટલે જો અમે નાસ્તો કરવા બેઠા તો ભાખરી નથી બનાવી. જો રીતિકા રોવે છે, કેમ રોવે? એને દઈ દે ને બિસ્કીટ.
અરે મારામાં કીધું કે ખાવા નથી દેતી.
અને સાગર જો છે અને બિસ્કીટ ને ચા બટર નાસ્તો ખાવાનો છે. સાગર.
ગુડ મોર્નિંગ બધાને પહેલા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અત્યારે આપણે કઈ ભાખરી નથી બનાવી, પણ અત્યારે આમાં નાસ્તો કરી લઈએ.
જો ચા બિસ્કીટ અને ખારી એવું બધું બનાવીએ છે ને રીતિકા, કા રીતિકા?
અને મમ્મી અને છે ને જો મમ્મી લાવો ને.
રીતિકા તું બોલ. સારું હાલો આપણે હવે નાસ્તો કરી લઈએ, તમે પણ બધે હાલો નાસ્તો કરવા.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો? અમે પણ બધા મજામાં છો. અને આ તમને આ બધા કે આ ક્યાંથી આજ આવી ગયા એમ. તો આપણે જઈએ છે, અમારે આજ રાઠોડ પરિવારનું સ્નેહ મિલન છે, તો ત્યાં જવાનું છે, પણ મોડું થઈ ગયું છે. વહેલા જવાનું હતું પણ આપણે તૈયાર થવામાં છોકરાએ મોડું કરી દીધું છે. અને જો આપણે બાકીના બ્રિજ ઉપર આવ્યા છે.
જો પણ પાણી બહુ જ જાય છે જો.
તો જો આપણે મિત્રો વિડીયોમાં બનાવી રહ્યો તમને આજ અમારો રાઠોડ પરિવારનું 11મો સ્નેહ મિલન છે અને બહુ મસ્તીનું આયોજન છે. તો દર વર્ષે સારું જ આયોજન હોય અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને ભોજનનો સમારોહ હોય. તો લાસ્ટમાં તો તમે બનાવી રહ્યો ને જો આ બધા તૈયાર થઈ ગયા છે કેમ?
હા, અમે તો બધા તૈયાર થઈને જઈએ છીએ.
જો સાગરભાઈ છે, આ છે ને મારા પપ્પા ને એ બધા બીજી બાઇકમાં આવે છે. તો આપણે જઈએ ફટાફટ. હાલો, મોડું થઈ ગયું છે, 4:30 વાગી ગયા છે. 11મો સ્નેહ મિલન છે, તો તમે પણ બધા એકવાર વિડીયો જોજો અને બહુ મજા આવશે. બહુ મસ્તીનો કાર્યક્રમ હોય અને વિદ્યાર્થીઓને સારું પ્રોત્સાહન મળે. તો હાલો ફટાફટ જઈએ. જો મિત્રો, આપણે આવી ગયા છે અને રાજ ફાર્મ છે મોટા વરાછા. અને જો આ રાઠોડ પરિવારનું સ્નેહ મિલન બોર્ડ મારેલું છે.
હાલો, હવે ગાડી પાર્કિંગ કરી દઉં અને આ બધા જાય કેમ?
હા, અમે બધા જઈએ છીએ. હા, જો ભરત જાય છે.
તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. 11મો સ્નેહ મિલન સમારોહ વિધિવત રીતે ખુલ્લો મુકાઈ રહ્યો છે. અંબામાં ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ, ઈશ્વર અમને એવી શક્તિ આપજે કે અમારા બાલુડાઓને અમે પ્રોત્સાહિત કરી શકીએ. સ્નેહથી અમે બધા ભેગા થઈ વર્ષની અમે સદૈવ પ્રગતિ કરતા રહીએ.
કાર્યક્રમ.
તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ.
તેજસ્વી ચાલલા છે. બાળ મંદિરના 1 થી 3 ધોરણના ઇનામ વિતરણ ચાલુ છે.
આપ મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
ચાલો, ઉભા રહ્યો.
તાળીઓ બહુ ઓછી પડે છે. જે તાળીઓ ન પાડે ને એની બાજુવાળાને હમશે.
વિનુભાઈ રાઠોડને વિનંતી કરીશ કે આપ, ભૂપતભાઈ રાઠોડને વિનંતી કરીશ કે આપ આ વિદ્યાર્થીઓને ઇનામ આલમભાઈ અને આપણા અધ્યક્ષ, આપ પણ આ ઇનામ વિતરણમાં જોડાશો. આ બોર્ડના બાળકો છે, ગોવિંદભાઈ, જાલમભાઈ, વલકુભાઈ હાજર હોય તો એ પણ આપ આવશો. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ બોર્ડના ત્રણેય વિદ્યાર્થીઓને વધાવી લઈએ. બેટા, ઉભા રહેજો થોડા. બીજું પણ એક તમને વાત કરું, કોઈ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની સ્કીમ નથી, પણ વધાવી લઈએ.
પ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વ કાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતપિતાય નાગાનનાય સુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ અમને આયુષ્ય લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ Rathod એકતા રૂપેણ સંસ્થિતા. નમઃ તસ્ય નમઃ તસ્ય કુળદેવી ચંડી ચામુંડ માંધાતા દેવ નમો નમઃ. આજ આનંદ યાદ ઉસરંગ આજ નેણોમાં નેણ સખી રાઠોડ પરિવારને આંગણે આજ સુરતની ધીંગી ધરા ઉપર કંચન બરસો મે. કારણ સૂર્યનગરી કહેતા સુરતની ધીંગી ધરા ઉપર આજે રાઠોડ પરિવારનું જ્યારે તેજસ્વી તારલાઓનું આજે સન્માન સમારોહ હોય અને આવું સુંદર મજાનું આયોજન જે પ્રમુખ શ્રી વલકુભાઈ થી લઈને સંજયભાઈ જેવા કાળુ બાપુના સેવકો જ્યારે કરી રહ્યા હોય ત્યારે ટ્રસ્ટીઓને એકવાર જોરદાર તાલીઓના વરસાદથી વધાવો. આમાં અમુક એ તાળીઓ ન પડે, કારણ કે આ પરિવારનું, સમાજનું, સમાજ સેવાનું જેનાથી તાતણો મારો બંધાણો છે. એક સંત શ્રી કાળુ બાપુ હડમતિયા બેઠ બિરાજમાન હોય અને એક સુરતની અંદર આજ મારા તમારા પરિવારની ગુરુ ભાઈઓ થઈ અને સમૂહ લગ્ન કરતા હોય અને સમૂહ લગ્નના આગલે દિવસે વાત મારે ટૂંકમાં કરવી છે કે સંજયભાઈ રાઠોડને મારે વાત કરવી કે કદાચ અમારા લાયક સેવા હોય તો કહેજો. મારા ગામની અંદર પણ કાળુ બાપુના સમૂહ લગ્ન હમણાં થઈ ગયા છે, ત્યારે મને કે આવતીકાલે સમૂહ લગ્ન છે અને તમારે લગ્ન ગીત કરવા, પણ લગ્ન ગીત સાથે ડાયરાની મોજ સંતોના આશીર્વાદથી આજે હું અહીંયા ઉપસ્થિત છું, ગુરુના આશીર્વાદ છે. હવે ભલે વાંચે ચારો વેદ. આ વિદ્યાર્થીઓને મારે એટલું જ કહેવું છે કે ચાવડા પરિવારનું હમણાં સ્નેહ મિલન થઈ ગયું 15 તારીખે, ત્યારે આપણા સુરતના કમિશનર સાહેબ વલકુભાઈ પ્રમુખ શ્રી એને એવું આ વિદ્યાર્થીઓ સૂચન કર્યું કે વાલીઓને મારે એટલું જ કહેવું છે કે વિદ્યાર્થીઓ ઓછા વધુ ટકાવારી લાવે તો દબાણ ન કરતા, તમારી અંદરથી ટેલેન્ટ છુપાયેલું હોય એ ટેલેન્ટને બહાર કોઈ સારો ક્રિકેટર બનજો, કોઈ સારો સાહેબ હોકીનો માસ્ટર બનજો અને એથી આગળ વાત કરું તો આઈપીએસ બનજો, ડોક્ટર બનજો, એન્જિનિયર બનજો, હાઈકોર્ટના વકીલ બનજો, જજ બનજો, પણ એથી કદાચ નિરાશ થવાની જરૂર ન હોય તો એક સારો કલાકાર બનજો. હું 9.5 ભણેલો બનજો. હા, કારણ કે જે આજે મારે એ વાત કરવી છે આ સ્ટેજ ઉપરથી કે જે ગુજરાતની અંદર એક સાહિત્ય ક્ષેત્રે ઘણા વર્ષોથી પોતાનું નામ ગૂંજતું કર્યું છે એવો આહિર સમાજનો એક હિરલો માયાભાઈ આહિર ઈ 9.5 ભણ્યા છે અને સ્કૂલ ચલાવે છે.
શું કામ કે તમારી ટેલેન્ટ છે એનાથી તમારા પરિવાર, રાઠોડ પરિવાર, કોઈ સમાજ એનું જ્ઞાન તમે રોશન કરી શકો છો, પણ તમારું ટેલેન્ટ તમારા દીકરાઓને માતા પિતાને એટલે વિનંતી કરવી છે કે એના ટેલેન્ટને પણ બહાર કાઢવાનો મોકો આપજો. એની અંદર બહુ સુસુપ્ત શક્તિ છુપાયેલી છે. એની અંદર ખાલી એવું નથી કે ઓછા ટકાવારી થઈ એટલે છોકરો નાસીપાસ છે. સાહેબ, ઓછા ટકાવારી નહીં, આજ ગુજરાતની અંદર જેનું 5 લાખ એક નાઇટનું બજેટ છે એવા રાજભા ગઢવી એક ચોપડી નથી ભણ્યા. એક દિવસ એક નાઇટનું પોતાનું લોક ડાયરામાં 5 લાખ બજેટ છે, એક ચોપડી પોતે નથી ભણ્યા, પણ એને માતાજીની કૃપા, એને ટેલેન્ટ એવું આપ્યું છે. ભણતર ખૂબ જરૂરી છે. સરકારે ભાઈએ વાત કરી, મુકેશભાઈ ચૌહાણને એકવાર વધાવો, સ્ટેજ સંચાલન કરી રહ્યા છે જોરદાર તાલીઓના વરસાદથી, કે ગવર્મેન્ટની ઘણી ઘણી યોજનાઓ છે, પણ આપણી પાસે એના પૂરતા ડોક્યુમેન્ટ કે પુરાવા નથી હોતા સમયે. તો એ બધાને વિનંતી, વાલીઓને આ રાઠોડ પરિવારમાં આવીને મારે એટલું જ કહેવું છે કે જે વાલીઓ પાસે પૂરતા ડોક્યુમેન્ટ ન હોય એ ડોક્યુમેન્ટ સમયસર કરાવી લીજો, અને જ્યારે જરૂર પડે ત્યારે તમે ડોક્યુમેન્ટ કઢાવવા જાઓ એટલે સરકારી ઓફિસમાં મુકેશભાઈ, સંજયભાઈ મોટી મોટી લાઈનો હોય છે, અને ત્યારે આપણે ડોક્યુમેન્ટ જલ્દી કઢાવવા માટે સરકારી ઓફિસરોને આમ તેમ કહેવું પડે છે, એમાં તમે સમજી જાજો કે વહેલું કરો. એટલે ખાસ મારે બે હાથ જોડીને વિનંતી કે જે કાંઈ જરૂર પડે તમારા દીકરાને ભણાવજો, દીકરીને ભણાવજો. અને મારે દીકરીઓ માટે ખાસ એટલું જ કહેવું છે, દીકરીઓ તમે કદાચ દોઢિયા ક્લાસીસમાં નહીં જાવ તો ચાલશે, પણ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ બની જાજો. મારા બાપ, આ ધરતી ઉપર આ કોઈ મારી દીકરી ઉપર ઊંચી આંખ કરીને ન જોઈ શકે. તમે કરાટેના ક્લાસીસ કરજો, પણ તમારી ઇજ્જત અને આબરૂ એ તમારા બાપની, તમારા સમાજની, કોઈનો માયકો લાલ ઊંચી આંખ કરીને ન જોવે. એ રાઠોડ પરિવારમાંથી તમને આહવાન કરું છું. કારણ તમે કોની દીકરી છો, કોઈ સમાજમાં જન્મા છો, રાઠોડ પરિવારની હું દીકરી છું, ફલાણા ભાઈની દીકરી છું, ફલાણો મારો ભાઈ છે. અને મારે યુવાનોને પણ એટલી વિનંતી કરવી છે કે યુવાનો, તમે તમારી આપણા સમાજની, આપણા પરિવારની દીકરી હોય એને સાહેબ બહેન તરીકે જોજો ને આપણી દીકરીને કોઈ માયનો લાલ ઊંચી આંખ કરીને જોવે ને તો યુવાનો એક મેસેજ છોડી અને 500 નહીં 1000 યુવાન ભેગા થઈ અને એને એકવાર પાઠ ભણાવજો કે એક રાઠોડ પરિવારને કોઈ સમાજની દીકરી સામું જોવાનું પરિણામ શું આવે. કાયદો કાયદાનું કામ પછી કરશે, પેલા આપણે કાયદો બતાવી દેવાનો. ત્યારે ખૂબ જ સુંદર મજાનો આજે આવો તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ. અને આજે મારે એક સાહિત્યની એવી વાત કરવી છે કે જ્યાંથી મેં કીધું ને કે ગુરુભાઈ, જયભાઈ, નરેશભાઈ આ બધા એક સમૂહ લગ્નના તાતણેથી ભેગા થયા છે. એટલે કીધું છે કે રાઠોડનો ઠાઠ મોવો ન હોય સાહેબ, રાઠોડનો ઠાઠ મોવો ન હોય, ચાવડાની ચતુરાઈ પાછી ન પડતી હોય અને બાંભણિયાનો ભાવ મોહ ન હોય. આ ત્રણ સ્નેહ મિલન કર્યા એટલે રાઠોડના ઠાઠને એકવાર જોરદાર તાળીઓના વરસાદથી વધાવો. જેને રાઠોડ પ્રત્યે પ્રેમ હોય, જેને માધાંતા દેવ પ્રત્યે પ્રેમ હોય, કોઈ સમાજ જ્ઞાતિ પ્રત્યે પ્રેમ હોય, ઈ જ તાલીઓ પાડજો, બાકી બધા બેહજો, બાકી બધા તાલીઓ પાડજો.
કારણ કે જેને પરિવાર પ્રેમ ન હોય, જેને જ્ઞાતિ પ્રેમ ન હોય, જેને સાહેબ ભારત દેશ ઉપર પ્રેમ ન હોય, એ આ ધરતી ઉપર જન્મ લીધો ન લીધો કહેવાય. કારણ આજે જ્યારે આવા સુંદર મજાના દીકરા દીકરીઓ અહીંયા પોતાનું ઇનામ પ્રાપ્ત કરતા હોય અને પાછળ કદાચ કોઈ દીકરાના આશ્વાસન ઇનામમાં નામ હોય, એ દીકરાના નામ હોય તો એને નાસી પાસ થવાની જરૂર નથી. એને એટલું જ ધ્યાન રાખવાનું છે કે આવનારા દિવસોમાં મારો નંબર નહોતો પણ પહેલો નંબર લાવી અને હું પાસ થઈ અને રાઠોડ પરિવારના સ્ટેજ ઉપર નહીં, ભારત દેશનું ઇનામ લાવીશ. આટલી તમારી શક્તિ તમારા અંદરથી સાહેબ જાગૃત કરવાની શક્તિ માધાતા દેવ તમને આપવા બેઠા છે. ત્યારે આવા સુંદર મજાના કાર્યક્રમમાં જ્યારે આજે મને અહીંયા મહેમાન તરીકે બોલાવી અને મારો અહીંયા રાઠોડ પરિવારે સન્માન કર્યું અને મારા થકવા દીકરાઓનું સન્માન કર્યું, ત્યારે હું રાઠોડ પરિવારને એક સુંદર મજાનો આહલાદ આપું છું કે રાઠોડ પરિવાર દિવસે ને દિવસે, આજે વિનંતી કરું કે દિવસે ને દિવસે આગળ વધજો. રાઠોડ પરિવારનું સંગઠન સદાય તમે આગળ રાખજો. સંગઠન માટે જ્યાં જરૂર પડે દાન ધર્મ માટે, એટલે કીધું છે કે મોટામાં મોટું દાન આ ધરતી ઉપરનું વલકુભાઈ કન્યાદાન છે ને બીજા નંબરનું મુકેશભાઈ દાન હોય તો એ દાન વિદ્યાદાન છે. ભગવાને કંઈક તમને આપ્યું હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ વિદ્યાદાન રૂપી આજે તમે રાઠોડ પરિવારમાં આવ્યા હો. આપણા પરિવારને જો આગળ લઈ ગયો હોય, આપણા પરિવાર માટે આજે દ્રષ્ટિઓ બબે મહિનાથી રાત દિવસ ભૂલી અને જે કાર્ય કરી રહ્યા છે એ કાર્યને સફળ બનાવવા માટે સાહેબ પોતે તન મન અને ધનની સેવા આપતા હોય તો આપણી પણ ફરજ બને કે 2, 5, 10 રૂપિયા જે ભગવાને આપ્યો હોય, 2, 5 હજાર, 5, 25 હજાર રૂપિયા એ આવા સાહેબ વિદ્યાદાનમાં તમે આપજો.
મામાને આ પરિવારના પ્રમુખ છે.
તમારી લક્ષ્મીનું વાવેતર કરવાનું આજે સુંદર મજાનો અવસર છે. ઘણા શું કે ખબર છે, અરે ભાઈ ઈ લક્ષ્મી આપણે દઈને પછી, અરે ભાઈ વિદ્યાદાનમાં તમે દેવા આવ્યા છો. આજે વિદ્યાદાન માટે બે હાથ ને બીજું મસ્તક નમાવીને વિનંતી કરું છું કે અમારા સાહિત્યમાં કહેવત છે, મરું પણ માગું નહીં સંજયભાઈ અપને તન કે કાજ, અને વિદ્યાદાન કાજે રાઠોડ પરિવારમાં મને માગતા જરાય નો આવે લાજ. એટલે તમને ભગવાને જો કંઈક આપ્યું હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ અહીંયા વિદ્યાદાન રૂપી અહીંયા તમારા રાઠોડ પરિવારમાં આપજો. સાથે બે તમારા એક નાના એવા મિમિક્રી જોક્સ કરી અને મારી વાણીને વિરામ આપીશ. બલવાન હે મુકેશભાઈ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આજે આટલો બધો જ્યારે વરસાદી માહોલ અને આવો સુંદર મજાના ડોમમાં રાઠોડ પરિવારે આવો સુંદર મજાનું આયોજન કર્યું. ફરીવાર એકવાર રાઠોડ પરિવારના આયોજનને જોરદાર તાળીઓના ગડગડાટ વચ્ચે વધાવો. હમણાં એક દીકરો આ પ્રોગ્રામ આવા મારે ચાલતો ને, મેં એક નાનો એવો છોકરો મને ભેગો થયો પ્રોગ્રામ પૂરો કરીને સોમવારે સવારમાં 11 વાગે નિશાળે ચાલતો હાલીને આવતો હશે અને મમ્મી હારી, એ અંકલ ઉભા રહ્યો, મમ્મી કે એક્ટિવા બ્રેક માર, એ મમ્મી એક્ટિવા બ્રેક માર.
ઉભો રહ્યો. મન કે કાલે તમે ઓલા બાંભણિયા પરિવારમાં આવ્યા હતા એ છો ને? મેં કહ્યું હા. કે સાહિત્ય કલાકાર છો? મેં કહ્યું હા. કે બે પ્રશ્નો એનો જવાબ આપો. મેં કહ્યું બોલ ને બેટા. 5 વર્ષનું છોકરું નાને એવું મને પ્રશ્ન કરવા માંડ્યો. મન કે તમે મોટા મોટા કલાકાર હોય તો બે પ્રશ્નનો જવાબ આપો. મન કે બોલો, એક કૂતરું હતું. મેં કીધું એક કૂતરું હતું, એને 10 બિસ્કિટ નાખ્યા, 9 ખાધા, એક નો ખાધો. મેં કીધું બેટા ધરાઈ ગયું હશે. મન કે કાલથી ઘેરે રહેજો, 10મું બિસ્કિટ પ્લાસ્ટિકનું હતું. મન કે ઉભા રહ્યો. મેં કીધું બેટા હવે મને જવા દે. મન કે નહીં ઉભા રહ્યો, હજી બીજો પ્રશ્ન મારો બાકી છે, બહુ મોટા કલાકાર થઈ ગયા છો ને તમે શું માનો છો? મન કે બોલો, એક કૂતરું હતું. મેં કીધું એક કૂતરું હતું, એને 10 બિસ્કિટ નાખ્યા, એકેય નો ખાધો. મેં કીધું ઈજી જવાબ, 10 10 બિસ્કિટ પ્લાસ્ટિક ના હતા. મન કે નહીં, કૂતરું પ્લાસ્ટિક નું હતું, કાલથી ઘરે રહેજો, લાવો મારા કાકી નંબર. આ મજા છે બાળકોમાં બુદ્ધિ. હે મારા બાપ, આ બાળકોની બુદ્ધિ જો, આ બાળકોની અંદર એવી ટેલેન્ટ શક્તિ છુપાયેલી છે. અને આ બાળકો માટે જ્યારે આવો સુંદર મજાનો સન્માન સમારોહ અને સાહેબ આવો સુંદર મજાનો તેજસ્વી તારલાઓને સાહેબ વધાવાનો સન્માન કરતા હોય ત્યારે મારે એક વાત કરવી છે કે ત્યારે સાહેબ આ દીકરા દીકરીઓ જોવા જાય, મુકેશભાઈ ક્યાંયથી કાઢ્યું હું ગોતું છું. હે દીકરા દીકરીઓ જોવા જાય, હમણાં મારે એક ભાઈબંધનો દીકરો, એને મારું બેટું જીભ થોડીક જલાય સોટે, હવે ક્યાંય ગોઠવાય ને મને ફોન આવ્યો, એ મને કે રમલાભાઈ આ દીકરાનું કઈ ગોઠવાતું નથી ને તું મોટો કલાકાર, હે મને કે તું જાતો ગોઠવાઈ જાય. મેં કીધું ભલામણા તારા દીકરાને તારે તારા સમાજની, અરે પણ મન કે તું કલાકાર તો ખરો ને, તું હારે જા ને તને વાંધો હું છે? મેં કીધું કાંઈ વાંધો નહીં. એક દી બરોબર ફોન આવ્યો કે રવિવારે બપોર પછી આપણે આ જગ્યાએ જોવા જવાનું છે. મેં કાંઈ વાંધો નહીં. ઉપડ્યા છોકરાને એના ઘરેથી શોખવટ કરી સંજયભાઈ. મેં કીધું તમામ વાત છે ને ઈશારાથી, એક શબ્દ નહીં બોલવાનો. મન કે ઓકે અંકલ ઓકે, કાંઈ વાંધો નહીં. જોવા ગયા, આ બાજુ છોકરાનો બાપ બેઠો, વચ્ચે હું, આ બાજુ છોકરીના પપ્પા, ટ્રે લઈને પાણી લઈને દીકરી આવી. મન કે ઓકે દીકરો થમા કામ વાવે છે, હા ઈશારાથી કામ કરવાનું. પછી બીજી વાર દીકરીને આપણે ગામડાની ઓલી પ્રથા વલકુભાઈ કે ટીપોય ઉપર રકેબી મૂકી અને કીટલીથી ચા કાઢી. હવે અમે ત્રણેય પી ગયા, દીકરીના પપ્પા પી ગયા, હું પી ગયો, છોકરાના પપ્પા પી ગયા, પણ ઓલો હરામખોર સામે બેઠો બેઠો સોફે ચા નો પીવે. મારે અમારે ઈશારે વાત કરવાની. મેં કીધું હમ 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 હમ. મેં કીધું હમ હમ હમ. અરે મેં કીધું હમ. ત્રીજી વાર હું કર્યું ને ત્યાં તો મન કે તીલી છે તીલી, ત્યાં તો દીકરી રોહડામાં થઈ, તીલી નહીં સાની ભૂતી છે. ત્યાં તો દીકરીને માં આવી ધોતું તું એવું ધલી ગયું, ધોતું તું એવું ધલી ગયું, એનું ગોઠવાઈ ગયું, એનું ગોઠવાઈ ગયું. હે આ મજા છે. ખૂબ સુંદર આયોજન. અસ્તુ, જય માતાજી, જય માતા.
પણ પોલીસ સ્ટેશન એવું બાકી નહીં હોય કે જે આપણા સમાજના જવાનો સેવાનો બજાવતા હોય.
પૂર્વક હાર્દિક સ્વાગત કરશો. ગડગડાટથી વધાવી લઈએ. આપની રાજકીય સફર પણ. એક બાળકને ધોરણ 7 ની અંદર પ્રથમ ક્રમ વાળો બાળક Rathod વેલિસ પરબતભાઈ વલકુભાઈ રાઠોડને વિનંતી કરીશ કે આપ આ બાળકને ઇનામ અર્પણ કરી પ્રોત્સાહિત કરશો.